હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 Gujarati swadhyay pothi ભાગ 3, તેનો એકમ છે 6, અખિયો કી ડિબિયામાં ચાંદો સૂરજ પહાડ, તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન 1 છે, કૌંસમાં આપેલા શબ્દોનું વર્ગીકરણ કરો. આકાશ તો સૂરજ, તારા, ચંદ્ર, વાદળ. પર્વત ખીણ, ટોચ, તળેટી, શિખર. વનસ્પતિ પાંદડા, ફૂલ, વેલા, જાડી ઝાંખરા. પ્રશ્ન 2 છે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ ભીની ભીની, તો ચોમાસામાં ભીની ભીની માટીમાં રમવાની મજા આવે છે. ઊંચા ઊંચા, મને ઊંચા ઊંચા પર્વતો જોવા ખૂબ ગમે છે. જરા જરા, તમે જરા જરા આગા ખસો. ધીમે ધીમે, મારા દાદી ખૂબ ધીમે ધીમે ચાલે છે. લાંબા લાંબા, મારી બહેનના વાળ લાંબા લાંબા થતા જાય છે. જેમ જેમ, તો જેમ જેમ ઉપર જઈએ તેમ હવા પાતળી થતી જાય. વધી વધીને, તો વધી વધીને 10 લોકો જ આવશે. આગળ પ્રશ્ન 3 છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલું છે અરર, મને તો આજે ખબર પડી. બીજું છે અરે વાહ, તું તો ખૂબ હોશિયાર છે. ત્રીજું છે અરર, આ શું થઈ ગયું? અને ચોથું છે આહા, સી રમણીય વનરાશિ. આગળ પ્રશ્ન 4 છે, રેખાંકિત શબ્દની જગ્યાએ વાર્તામાં આપેલ સમાન અર્થ ધરાવતા શબ્દો મૂકી ફકરો ફરીથી લખો. તો એક દિવસ છોકરાને ઘરેથી ભાગી પર્વત ઉપર જવાનું મન થયું. છોકરો રોજ ચંદ્રને જોયા કરતો. ચંદ્ર રોજ શા માટે દૂરના પર્વત ઉપર જતો હશે એનું છોકરાને કૌતુક રહ્યા કરતું. પહાડ ઉપર એણે ઘણા પ્રાણીઓના પગેરા જોયા. તે જે જોવા અને જાણવા અહીં આવ્યો હતો એ કંઈ અહીં નહોતું. છોકરાને એનો રંજ ન થયો. પ્રશ્ન 5 છે, અ વિભાગની પંક્તિઓને બ વિભાગ સાથે યોગ્ય જોડ બનાવી લખો. સપના રે સપના તો હૈ કોઈ અપના, પીલે પીલે કેસરી હે ગાંવ, ગીલી ગીલી ચાંદની કી છાંવ, અખિયો કી ડિબિયા ભર દે રે નિંદિયા, ભૂરે ભૂરે બાદલો કે ભાલુ, લોરિયા સુનાએ લારા લુ. આગળ પ્રશ્ન 6 છે, પ્રશ્નોના જવાબ લખો. પહેલો છે, છોકરો ચંદ્રના વધવા અને ઘટવા પાછળ શું માને છે? તો ચંદ્ર રાજી હોય ત્યારે વધતો હશે અને ગમગીન હોય ત્યારે ઘટતો હશે એમ છોકરો માને છે. પ્રશ્ન 2 છે, ચંદ્રનું મોં ક્યારે વધતું અને ક્યારે નાનું થતું? તો ચંદ્રનું મોં દરરોજ રાત્રે જરા જરા વધતું અને વધી વધીને મોટું ગોળ મટોળ થતું, પછી પાછું ધીમે ધીમે નાનું થઈ જતું. ત્રીજું છે, ત્રીજું છે, ચંદ્ર, તારા અને છોકરાના સંવાદથી કોને હસવું આવી જતું? તો ચંદ્ર, તારા અને છોકરાના સંવાદથી વાદળોને ખડખડાટ હસવું આવી જતું. ચોથો પ્રશ્ન છે, છોકરાને ઘરેથી ભાગી ક્યાં જવું હતું? શા માટે? તો છોકરાને ઘરેથી ભાગી પર્વત પર જવું હતું, જેથી તેને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જાય. પાંચમું છે, ટોચ ઉપર જઈને છોકરાએ શું જોયું? ટોચ ઉપર થોડાક જણ એક તાપણાની આસપાસ બેઠા હતા. આજુબાજુ પોતાના ઘર જેવા નાનકડા ઘર હતા અને ઘરની બારીઓમાં પોતાના જેવા નાનકડા છોકરા હતા. પ્રશ્ન 7, પાઠ્યપુસ્તકના પાના નંબર 93 પર આપેલ ફકરાનું સુંદર અક્ષરોમાં અનુલેખન કરો. તો આખરે ટોચ આવી. ટોચ ઉપર થોડાક જણ એક તાપણાની આસપાસ બેઠા હતા. આજુબાજુ પોતાના ઘર જેવા નાનકડા ઘર હતા. ઘરની બારીઓમાં પોતાના જેવા નાનકડા છોકરા હતા. છોકરાને લાગ્યું કે પર્વતની ટોચ ઉપરથી નાનકડા છોકરા ચંદ્રને તળેટી તરફથી આવતો જોતા હશે અને પોતાની જેમ તળેટીએ જઈને ચંદ્રને ભેટો કરવાના વિચાર કરતા હશે. પ્રશ્ન 8, તમને કઈ કઈ બાબતોનું અચરજ થાય છે? 5 બાબતો લખો. કોકવાર ચંદ્ર સાથે વાતો કરતો અને સામે તારા પોતાની વાતો કરતા તે બાબત, સૌના સંવાદથી વાદળ ખડખડાટ હસી પડતા તે બાબત, તારાઓના હોઠ હાલતા તે બાબત, ચંદ્ર મુગ્ધ થઈને એમનો કવિતા પાઠ સાંભળતો તે બાબત અને દિવસે સૂરજ એક પછી એક ડગલા ઉતરતો અને વાદળ તે રંગરંગીન ડગલા પહેરી આકાશના અરીસામાં જોતા તે બાબતનું અચરજ થાય છે. પ્રશ્ન 9 છે, મેં જોયેલું સપનું વિશે 5થી 7 વાક્યોમાં લખો. તો મને સપનામાં લાગ્યું કે હું એક સુંદર બગીચામાં ફરતી હતી. ત્યાં ચારેય બાજુ રંગબેરંગી ફૂલો અને હરિયાળી હતી. પક્ષીઓ મધુર અવાજમાં ગાતા હતા, જેથી મન બહુ ખુશ થઈ ગયું. થોડે દૂર મને મારા મિત્રો દેખાયા અને અમે સાથે હસી રમી રહ્યા હતા. આ સપનામાં બધું શાંત અને આનંદમય લાગતું હતું. અચાનક આંખ ખુલી ગઈ, પરંતુ સપનાનો આનંદ મનમાં રહી ગયો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.